કહેવામાં આવે છે કે ઉત્તર પ્રદેશ વિના દેશની વર્તમાન પરિસ્થિતિની કલ્પના કરી શકાતી નથી, પછી તે રાજ્યની વિધાનસભાની ચૂંટણી હોય કે દેશની લોકસભાની. અહીંના પરિણામોની અસર સમગ્ર દેશ ઉપર જોવા મળે છે. આવું જ કંઈક તાજેતરમાં પૂર્ણ થયેલી લોકસભાની ચૂંટણીમાં પણ જોવા મળ્યું હતું. 18મી લોકસભાના પ્રથમ સત્રના ત્રીજા દિવસે યુપી તેના 5.5 દાયકા જૂના ઇતિહાસનું પુનરાવર્તન કરતું જોવા મળ્યું. દેશના રાજકીય ઇતિહાસમાં આ ત્રીજી વખત બનશે જ્યારે વડાપ્રધાન અને વિપક્ષના નેતાનો સંસદીય ક્ષેત્ર એક જ રાજ્યમાં હશે. એક તરફ ભારતીય જનતા પાર્ટીની આગેવાની હેઠળ રાષ્ટ્રીય લોકતાંત્રિક ગઠબંધન સરકારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી હશે, તો બીજી તરફ વિપક્ષના નેતા એટલે રાહુલ ગાંધી હશે. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વારાણસીથી ચૂંટણી જીતીને સંસદમાં પહોંચ્યા હતા, ત્યારે રાહુલ ગાંધીએ રાયબરેલી અને વાયનાડ એમ બે બેઠક પર ચૂંટણી જીતી હતી. બાદમાં રાહુલ ગાંધીએ વાયનાડની સીટ ઉપરથી રાજીનામું આપ્યું અને હવે રાહુલ ગાંધી રાયબરેલીના સાંસદ છે. અગાઉ જ્યારે બે વાર આવું બન્યું હતું કે જ્યારે વિપક્ષ નેતા અને વડાપ્રધાન એક જ સંસદીય ક્ષેત્ર ધરાવતા હતા, ત્યારે રાહુલ ગાંધીના પિતા રાજીવ ગાંધી અને માતા સોનિયા ગાંધીએ આ જવાબદારી ઉપાડી હતી. 1989માં જ્યારે દેશના પીએમ વિશ્વનાથ પ્રતાપસિંહ યુપીના ફતેપુરા લોકસભા મત વિસ્તારમાંથી ચૂંટાઈને સંસદમાં પહોંચ્યા, ત્યારે અમેઠીના સાંસદ રાજીવ ગાંધીને વિપક્ષના નેતા બનાવવામાં આવ્યા. બરાબર 10 વર્ષ પછી જ્યારે અટલ બિહારી વાજપેયી લખનૌથી ચૂંટણી જીતીને સંસદમાં પહોંચ્યા અને પીએમ બન્યા, ત્યારે અમેઠીથી ચૂંટણી જીતનાર સોનિયા ગાંધીને વિપક્ષના નેતા બનાવવામાં આવ્યા હતા. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેએ મંગળવારે રાત્રે જાહેરાત કરી હતી કે રાહુલ ગાંધી વિપક્ષના નેતાનું પદ સંભાળશે. હવે રાહુલ ગાંધીનો દરજ્જો કેબિનેટ મંત્રીની સક્ષમ રહેશે અને ઘણા નિર્ણયોમાં તેમનો અભિપ્રાય મહત્વપૂર્ણનો રહેશે. કોણ બની શકે છે વિપક્ષના નેતા અને શું હોય છે તેમની જવાબદારી? વિપક્ષ નેતાની જવાબદારી વિપક્ષી પાર્ટીની છે, જેણે બીજા નંબરની સૌથી વધુ બેઠકો મેળવી હોય અને સરકારના ગઠબંધનનો ભાગ નથી. આ વખતે આ પદ કોંગ્રેસ પાસે છે, જેને 99 બેઠક જીતી છે. જણાવી દઈએ કે વિપક્ષના નેતાના પદને કેબિનેટ મંત્રીનો દરજ્જો મળે છે.
વિરોધ પક્ષના નેતાની જવાબદારી શાસક પક્ષના નેતા કરતા અલગ હોય છે. કોઈ પણ સરકારમાં વિપક્ષની મુખ્ય ભૂમિકા અસરકારક ટીકા કરવાની હોય છે. સરકારના સુચારુ કામકાજમાં વિપક્ષની મહત્વની ભૂમિકા હોય છે. તેઓ સરકારી નીતિઓના દ્વારપાળ તરીકેનું પણ કામ કરે છે. નેતા વિપક્ષ વર્તમાન સરકારને તેની નીતિઓ માટે જવાબદાર રાખવા માટે જવાબદાર છે. જો વિપક્ષ નબળો હોય તો શાસક પક્ષ મુક્ત શાસન કરી શકે છે. તે તંદુરસ્ત લોકશાહી માટે સારું ગણવામાં આવતું નથી. ભારતના બંધારણમાં વિપક્ષના નેતાના પદનો ક્યાંય ઉલ્લેખ નથી, જો કે સંસદીય કાયદામાં તેનો ઉલ્લેખ છે. વિરોધ પક્ષના નેતા બનાવવા માટે ઉપલા અથવા નીચલા ગૃહમાં અનૌપચારિક માન્યતા મેળવવા માટે પક્ષ પાસે ગૃહની કુલ સંખ્યાના ઓછામાં ઓછા 10% સંખ્યા હોવી આવશ્યક છે. 10% બેઠકની જરૂરિયાત સુધી પહોંચવા માટે વ્યક્તિગત પક્ષો પાસે જરૂરી સંખ્યામાં બેઠકો હોવી પણ આવશ્યક છે. વિરોધી પક્ષોનું ગઠબંધન વિપક્ષના નેતાની નિમણૂક કરી શકતું નથી. કાર્યકાલમાં ચાલુ રહેવા માટે વિપક્ષના નેતાને ગૃહના અધ્યક્ષ દ્વારા માન્યતા આપવી જરૂરી છે. તેથી જ સીધું કહી શકાય કે વિપક્ષી નેતા પદની માન્યતા બાબતે સ્પીકરનો નિર્ણય આખરી રહે છે.